રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અને પરિવારજનોને હાલાકી પડી રહી હોવાનું સામે આવી રહ્યું છે. સ્ટ્રેચર માટે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. ઇમરજન્સી વોર્ડમાં રહેલ સ્ટ્રેચર અન્ય વોર્ડમાં કે અન્ય જગ્યાએ લઈ જવા દેવામાં આવતી નથી. સ્ટ્રેચર લેવા માટે દર્દીઓના પરિવારજનોને અન્ય વોર્ડમાં ધક્કા ખાવા પડે છે. દર્દીને ઇમરજન્સી વોર્ડમાંથી એક્સરે કે પછી અન્ય વોર્ડમાં લઈ જવા માટે રાહ જોવી પડે છે. ઇમરજન્સી વોર્ડમાં સ્ટ્રેચર ખાલી પડી હોવા છતાં દર્દીઓને જે તે વોર્ડમાં સ્ટ્રેચર લેવા મોકલવામાં આવે છે.
રાજકોટના સિવિલ હોસ્પિટલ ખાતે આજે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે તે મુલાકાત લેવાના છે. મહત્વનું છે કે રાજ્યની તમામ હોસ્પિટલોમાં જે સુવિધાઓ છે તે સુપ્રત થાય તે માટેથી આ આરોગ્ય મંત્રીનો પ્રવાસ છે તે જોવા મળી રહ્યો છે. ગઈકાલે તેમણે ભાવનગર, ત્યારબાદ આજે સવારે જુનાગઢ અને આજ બપોરે ત્રણ વાગ્યા છે તે આરોગ્ય મંત્રી રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે આવી રહ્યા છે. આરોગ્ય મંત્રીના આગમનને લઈ અને તૈયારીઓ ક્યાંક ને ક્યાંક સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે, પરંતુ આ તૈયારીઓને લઈ જે દ્રશ્યો ક્યાંક ને ક્યાંક સામે આવ્યા છે કે દર્દીઓને હજુ પણ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. સ્ટ્રેચર લેવા માટે દર્દીઓને છે તે ધક્કા ખાવા પડી રહ્યા છે. શું કહેશો, કેટલા સમયથી તમે ઊભા હતા?
બસ આ અડધી કલાક થઈ સાહેબ.
શું સ્ટ્રેચર નથી આપતા, શું
સ્ટ્રેચરમાં એ કહે કે તમારે ઓપીડીમાં સ્ટ્રેચર લેવા જવું પડે. હવે ઓપીડીમાં ભાઈ અડધી કલાક થયા ગયા છે, હજી સ્ટ્રેચરની વ્યવસ્થા થઈ નથી.
શું કરાવવાનું છે એમને?
બસ આ એક્સરે પડાવવાનો છે સામે જ.
અહીંયાથી સ્ટ્રેચર લઈ જવાનું
આ ખાલી સામેના રૂમમાં સ્ટ્રેચર લઈ જવાની ના પાડે છે.
તમે કોઈ કીધું હતું સિક્યુરિટી કોઈને?
હા, સામે એ સિક્યુરિટી ભાઈ છે, એ મને કીધું.
ચોક્કસ જે વાત કરવામાં આવે તો હાલ એક તરફ જે કહી શકાય કે સિવિલ હોસ્પિટલ ખાતે છે તે સુવિધાઓ પૂરી હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે દર્દીઓને સ્ટ્રેચર માટે પણ છે તે વલખા છે તે મારવા પડી, કારણ કે ઇમરજન્સીમાં રાખેલી સ્ટ્રેચર છે તેને ઇમરજન્સી વોર્ડની બહાર પણ નથી લઈ જવા દેવામાં આવતી. બીજી તરફ દર્દીઓને જ્યારે ટ્રાન્સફર કરવાના હોય, અન્ય વોર્ડમાં જે લઈ જવાના હોય તો પણ તેમને છે તે ક્યાંક ને ક્યાંક જે સ્ટ્રેચરની કમી છે તે જોવા મળતી હોય છે. જે રીતના ખાલી સ્ટ્રેચરો પડી હોય છે, પરંતુ જે તે જગ્યાએ લઈ જવાના છે તે જગ્યાને જ તે જ વોર્ડની સ્ટ્રેચરની છે તે માંગણી છે તે જે કહી શકાય કે સિક્યુરિટી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મહત્વનો સવાલ એ થઈ રહ્યો છે કે એક તરફ આરોગ્ય મંત્રી આવી રહ્યા છે ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલને સ્વચ્છ બનાવી દેવામાં આવી છે, વિવિધ પ્રકારની સુવિધાઓ પણ છે તે અહીં ઊભી કરી દેવામાં આવી છે, પરંતુ બીજી તરફ ક્યાંક ને ક્યાંક જે દર્દીઓ છે તેને સ્ટ્રેચર માટે પણ વલખા છે તે હાલ મારવા પડી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.